શરૂ થાય છે. આપણે આવી ગયા છે ભગુડા માતાજીના દર્શન કરવા. આજ મંગળવાર છે અને માતાજીના લાઈવ દર્શન કરો મિત્રો. મંગળવારમાં ઘણું ટ્રાફિક હોય છે અને આ અત્યારે નવું વર્ષ અને દિવાળી મહિનો હાલે છે, તો અત્યારે પણ ફૂલ ટ્રાફિક છે. તમે જુઓ, લાઈવમાં આપણે બતાવી છે ભગુડા માંગલધામ ભગુડા લાઈવ. દરેક મિત્રો લાઈવમાં જોડાવ. નવા જે મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇકનું બટન જરૂર દબાવજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખજો. ટ્રાફિક જુઓ મિત્રો તમે, દર્શન કરવામાં લાઈન છે. આવો કાંઈક નજારો છે અત્યારનો. આજે મંગળવાર છે અને આ વર્ષનો વધારાનો દિવસ કહેવાય છે કે ધોકા તરીકે ઉજવે છે અને કાલે સવારે નવું વર્ષ થાય છે. ભગુડા માંગલધામ લાઈવ, દરેક મિત્રો લાઈવમાં જોડાઓ અને માતાજીના દર્શન કરો. ભોજનશાળામાં પણ ટ્રાફિક છે મિત્રો. ભોજનશાળા શરૂ છે. માતાજીની ભોજનશાળા સામે જ છે એ દેખાય છે. આમાં તમને કેદાન દેખાય છે, કવિ કેદાન લાઈવમાં. મિત્રો દર્શન કરો, લાઈવમાં જોડાઓ. માંગલધામ ભગુડા અત્યારે ફૂલ ટ્રાફિક છે. થોડુંક ટ્રાફિક હળવું પડી ગયું છે. દિવાળી મહિનો અને નવું વર્ષ અને વેકેશન મહિનો પણ કહેવાય.
મિત્રો, ભગુડા આવતી બસો એનું ટાઈમ ટેબલ તમને બતાવું છું. આ બધી ગાડી ભગુડા આવે છે. જે કોઈ મિત્રોને આવવાનું હોય તો આવી શકે છે. ભગુડા, લીંબડી, બગદાણા, તળાજા, ત્રાપજ, ભાવનગર, વલભીપુર, રોહિશાળા, બરવાળા સવારે 5 વાગ્યે ઉપડવાનો સમય છે. ભગુડા, વેરાવળ, સોમનાથ, બગદાણા, મહુવા, રાજુલા, ઉના, ગઢડા, પ્રાચી અને સોમનાથ તેનો સવારે 4:45 ઉપડવાનો છે. આ ભગુડાથી ઉપડવાનો સમય છે મિત્રો. ભગુડા, રાજકોટ, મહુવા, બગદાણા વાયા બગદાણા, મહુવા, સાવરકુંડલા, અમરેલી, બાબરા, આટકોટ સવારે 5 વાગ્યે ભગુડાથી ઉપડે. અને ભગુડા મહુવા, નાના માલપરા વાયા ઓથા મહુવા એ સવારે 5:15 અને પછી પાછી રિટર્ન એક આવે છે, એ 8 વાગ્યે આવે છે. ત્યાર પછી ભગુડા વડોદરા પાણી ગેટ આવે છે, એ વાયા તળાજા, ભાવનગર, ધોલેરા, વટામણ ચોકડી, તારાપુર, બોરસદ, વાસદ ચોકડી એ સવારે 7:15 ઉપડે છે મિત્રો અહીંથી ભગુડાથી. જે કોઈ માંગલસ્વરૂને આવવું હોય તો તે એસટીની સુવિધા આપણે અહીંયા આવે છે, માંગલધામ ભગુડા આવી શકે છે. ભગુડા અમરેલી વાયા બગદાણા સાવરકુંડલા સવારે 8:45 એ અહીંયા પહોંચે છે મિત્રો. અહીંથી પછી રિટર્ન જાય છે. અને ભગુડા સાવરકુંડલા છે તે પણ સવારમાં 9 વાગ્યે અહીંયા આવે છે અને પાછી અહીંથી જતી રહે છે રિટર્ન વાયા બગદાણા, જેસર, સાવરકુંડલા એવી રીતના આવે છે. અને ભગુડા વાઘોડિયા એ વાયા ભાવનગર, તારાપુર, વાસદ અને વડોદરા એવી રીતના જાય છે. એ ભગુડા વડોદરા જ કહેવાય છે. એ આપણે બપોરે 2:45 ઉપડે છે ભગુડાથી. બાકી ભગુડા રાધનપુર નડા બેડ એ ગાડી પણ આવે છે અને એ બગદાણા, સોનગઢ, સિહોર વાયા વલભીપુર, બરવાળા, ધંધુકા, બગોદરા, વિરમગામ અને શંખેશ્વર, સુઈગામ અને સાંજે 4:30 એટલે મિત્રો જે સાંજનો સમય છે ને 4:30 કલાક ત્યારે અહીંથી ભગુડાથી ઉપડે છે. જે આ છેલ્લે આપણે ભગુડા રાધનપુર કહું છું તે. તો દરેક માંગલ સ્વરૂપ જે આવવા માગતા હોય માતાજીના દર્શન માટે તો આ એસટીનું બસનું સમયપત્રક છે, આવી શકો છો મિત્રો તમે. અને 24 કલાક અહીં મંદિર ખુલ્લું હોય છે મિત્રો. અને રેવા કારવા અને પ્રસાદીની સુવિધા છે પણ.
અત્યારે મિત્રો થોડુંક ટ્રાફિક ધીમું પડી ગયું છે. સવારમાં ટ્રાફિક બહુ જ હતું અને કાલે નવું વર્ષ થાય છે એટલે કાલમાં પણ સારું એવું ટ્રાફિક રહેવાનું છે મિત્રો. માતાજીના દર્શન કરવા આવતા લોકો, ત્યાં માંગલ સ્વરૂપો. હવે મિત્રો તમને થોડોક બહારનો.